જય બાબારી મિત્રો, સ્ટાર બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈએ છીએ રણુજા. અત્યારે અમે પાલનપુર પહોંચે છે. અમારા અંગાત છે સંજયભાઈ, દશરથભાઈ અને હિતેશભાઈ, અમારા વિડીયોગ્રાફર. અમે બધા જઈએ છીએ રણુજા. નાગીના થઈ અને રણુજા જવાના છે. આપણે રાઠોડાની કુળદેવી એવી નાગનેશ્વરી માતાના દર્શન કરી અને પછી અમે રણુજા જઈશું અને રણુજા જઈને પણ બ્લોગ બનાવીશું. તો આગળનો બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરજો. જય બાબારી.
જય બાબારી. રણુજા જઈને તમને રામાપીરના દર્શન કરાવીશું.
જય નાગનેશ્વરી માં. આ છે નાગેના ધામ, રાજસ્થાન. એવા રાઠોડ કુળની કુળદેવી માં નાગનેશ્વરી માતાના દર્શન કરો મિત્રો. અને દર્શન કરી અને વિડીયોને લાઈક શેર જરૂર કરજો. અને હવે અમે નીકળી ગયા છે રણુજા જવા માટે. રણુજાના રામાપીરના પણ દર્શન કરાવીશું, તો દર્શન કરવાનું ભૂલશો નહીં. અને રામોપીર હવની મનોકામના પૂરી કરે. તો કમેન્ટમાં જય રામાપીર અથવા જય બાબારી જરૂર લખજો મિત્રો.
જય બાબારી મિત્રો, કેમ છો? મજામાં છો? સ્ટાર બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. અમે બે દિવસથી રણુજા જવા માટે નીકળ્યા હતા. અમે રણુજા પહોંચી ગયા છે અને આ છે રણુજાનો મેન ગેટ અને દર્શનનો વિડીયો પણ બનાવવાનો છે, તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય બાબારી લખજો અને રામાપીર તમને બધાને ખુશ રાખે એવી અમે પ્રાર્થના કરીશું. તો જય બાબારી.
તો ગેટેથી અમે નીકળી ગયા ધર્મશાળા બાજુ. ધર્મશાળાએ બાઇક મૂકીશું અને ડાયરેક્ટ દર્શનની લાઈનમાં પહોંચીશું. અમે દર્શનની લાઈનમાં આવી ગયા છે. બહુ ભીડ હતી. બીજ શ્રાવણ સુદ બીજના દર્શન કરવો બહુ કઠિન હતો. મંદિરમાં અંદર વિડીયો લેવા દેતા નથી, તો અમે તો પણ વિડીયો લીધા છે. તો ભગવાનના દર્શન કરી લો અને કમેન્ટમાં જય રામાપીર અથવા જય બાબારી જરૂરથી લખજો. જય માતાજી, જય બાબા.